Amreli ના Liliya માં ગ્રામસભામાં હોબાળાનો મામલો. ગ્રામસભામાં સતત હોબાળા બાદ જિલ્લા ભાજપ હરકતમાં આવ્યું છે. સરપંચ જીવન વોરાને સસ્પેન્ડ કરવા માટે નોટિસ ફટકારી છે. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ સરપંચને નોટિસ ફટકારી છે. અનેક પ્રશ્નોને લઈને બે વાર ગ્રામસભામાં હોબાળો મચ્યો હતો. સ્થાનિક સંગઠન સંકલનમાં રહેતા ન હોવાનો પણ નોટિસમાં ઉલ્લેખ કરાયો છે. ભાજપ કાર્યાલયે ઉપસ્થિત રહીને ખુલાસો કરવાની નોટિસ, પાર્ટીના સક્રિય અને પ્રાથમિક સભ્યપદે નિલંબિત કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે. ફારૂક, સરપંચ જીવન વોરાને સસ્પેન્ડ કરવા માટે થઈને નોટિસ ફટકારાઈ છે, શું વિગતો છે?
જી, જણાવી દઉં કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા અને લીલિયા વિધાનસભા જોઈન્ટ છે અને લીલિયા ગ્રામ પંચાયત છે. લીલિયા ગ્રામસભામાં ગત બે તારીખે પણ ગ્રામસભા બોલવામાં આવી હતી, ત્યારે પણ ત્યાં હોબાળો થયો હતો. બાર તારીખ સાથે પોલીસ પ્રોટેક્શન સાથે ગ્રામસભા યોજવામાં આવી હતી. આ ગ્રામસભામાં ભાજપ, કોંગ્રેસ અને આપ આ તમામ પક્ષના કાર્યકર્તાઓ એક થઈ ગયા હતા અને સરપંચ સામે હલ્લાબોલ કર્યું હતું. ભૂગર્ભ ગટર અને જલ સે નલ યોજના અને આરોગ્ય વિભાગના જે ગંભીર પ્રશ્નો છે તે સરપંચ દ્વારા હલ કરવામાં ન આવતા આખો મામલો છે તે હોબાળો મચ્યો હતો. અને આ મામલે સરપંચ છે તે કોઈને ગાંઠતા નથી, સરપંચ સંગઠનને પણ સાંભળતા નથી, ચૂંટાયેલા પદાધિકારીઓ છે તેમને પણ કોઈ રજૂઆત સંગઠન સાથે તાલમેલ ન રાવતા હોવાને કારણે જિલ્લા ભાજપના પ્રમુખ છે અતુલ કાનાણી, તેણે જે સરપંચ જીવન વોરાને નોટિસ પાઠવી છે અને નોટિસમાં એણે સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે કે તમે રૂબરૂ પધારજો અને અથવા તમને સક્રિય સભ્ય પદે તે કેમ તમને વિલંબિત ન કરવા ચીમકી ઉચ્ચારી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે પોલીસ પ્રોટેક્શન સાથે ગ્રામસભા બોલાવી હોય તેવું અમરેલી જિલ્લામાં પ્રથમવાર બન્યું છે, છતાં પણ આમાં હોબાળો મચ્યો હતો. સરપંચ સામે હાલ જિલ્લા ભાજપ પણ નારાજ હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
જી ફારૂક, આભાર જાણકારી માટે.